નર્મદાના રાજપીપળા લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને લઈ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં ફર્સ્ટ રેડમાર્ટ રેન્ડમાઇઝેશનની કામગીરી પૂર્ણ થઈ છે. જ્યાં ત્યારબાદ કલેક્ટર કચેરી કમ્પાઉન્ડ સ્થિત ઈવીએમ વેરહાઉસ ખાતે ઈવીએમ યુનિટ અને વીવીપેટની નાંદોદ અને દેડિયાપાડા વિધાનસભા મત વિસ્તાર વિભાગોના મદદનીશ ચૂંટણી અધિકારીઓ અને જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા તેમજ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એમ એમ દોરગા તથા ઈવીએમ મેનેજમેન્ટના નોડલ અધિકારી એન એફ વસા વસાવાની ઉપસ્થિતિમાં ફાળવણી કરવામાં આવી હતી. તો જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્વેતા તેવતિયાએ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની માર્ગદર્શિકા મુજબ અગાઉ કરેલા રેડમાં રેન્ડમાઇઝેશનમાં બેલેટ યુનિટ એકસો પચીસ ટકા તો કંટ્રોલ યુનિટ એકસો પચીસ ટકા તેમજ વીવીપેટ એકસો પાંત્રીસ ટકા લેખે બંને વિધાનસભા મતદાર વિભાગો માટે ફાળવવામાં આવ્યા હતા, જે તમામની સંબંધિત બેઠકોના મદદનીશ ચૂંટણી અધિકારીઓને સોંપણી કરવામાં આવી હતી. પ્રત્યેક યુનિટની નોંધણી કર્યા બાદ વ્યવસ્થિત ચકાસણી કરીને જ આ યુનિટ બંધ બોડીના વાહનોમાં સુરક્ષિત જવાનો સાથે નિયત સ્થળે જવા માટે રવાના કરાયા હતા.
આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે ઉપયોગમાં લેવાનાર ઈવીએમ મશીનોની રાજકીય પક્ષોની હાજરીમાં તારીખ છ એપ્રિલના રોજ ફર્સ્ટ રેન્ડમાઇઝેશન કરવામાં આવેલ હતું. તે અનુસંધાને એકવીસ છોટાઉદેપુર લોકસભા મતદાર વિસ્તારની અંદર સમાવિષ્ટ એકસો ને અડતાલીસ નાંદોદના જે મતદાન મથકો છે, મતદાન મથકોના એકસો પાંત્રીસ ટકા મુજબ એકસો અડતાલીસ નાંદોદને ત્રણસો ઇઠ્ઠોતેર કંટ્રોલ યુનિટ, ત્રણસો ઇઠ્ઠોતેર બેલેટ યુનિટ અને ચારસો ને નવ વીવીપેટની ફાળવણી થયેલ છે. અને બાવીસ ભરૂચ લોકસભા મતદાર વિસ્તારની અંદર સમાવિષ્ટ એકસો ઓગણપચાસ ડેડિયાપાડા માટે બધા જે મતદાન મથકો છે એના એકસો પાંત્રીસ ટકા મુજબ ત્રણસો એકાણું કંટ્રોલ યુનિટ, ત્રણસો એકાણું બેલેટ યુનિટ અને ચારસો ને બાવીસ વીવીપેટની ફાળવણી થયેલ છે. તેની આજ રોજ રાજકીય પક્ષોના પ્રતિનિધિના રૂબરૂ અને બંને મદદનીશ મતદાન નોંધણી અધિકારી એકસો અડતાલીસ નાંદોદ, એકસો ઓગણપચાસ ડેડિયાપાડાની રૂબરૂ અને સ્ટાફ વતી આજ રોજ મદદનીશ મતદાન નોંધણી અધિકારીના સ્ટ્રોંગ રૂમ માટે અહીંથી ફાળવણી કરવામાં આવે છે. તેની કામગીરી ચાલી રહેલ છે.